આજે આપણે આ વિડીયોમાં જાણીશું વર્ષની સૌથી મોટી અમાવસ્યા મૌની અમાવસ્યાની સંબંધિત ખૂબ જ મહત્વપૂર્ણ વાતો અને મૌની અમાસ્યના દિવસે એવા કયા કાર્ય છે જે ના કરવા જોઈએ અને એવા કયા કાર્ય છે જે જરૂર કરવા જોઈએ અને મહિલાઓએ ભૂલથી પણ આ કાર્યને કરવાથી બચવું જોઈએ. મૌની અમાવસ્યાના દિવસે સવારથી લઈને રાત સુધીની સંપૂર્ણ નિયમ વિધિ હું તમને જણાવીશ. મૌની અમાવસ્યાના દિવસે આપણે આ કાર્ય કરવા જોઈએ ધ્યાનપૂર્વક અને કયા કયા કાર્યો મહિલાઓએ તો વધારે ધ્યાન રાખીને કરવું જોઈએ. આ પ્રકારની ઘણી બધી મહત્વપૂર્ણ વાતો છે જે આજે આપણે આ વિડીયોમાં જાણીશું, તો તમે બનેલા રહેજો મારી સાથે આ વિડીયોમાં. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ પણ કરી દેજો, જેનાથી મારા વિડીયોની નોટિફિકેશન તમારા બધા પાસે સૌથી પહેલા પહોંચી શકે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ કે આ મહિનાની સૌથી મોટી અમાવસ્યા મૌની અમાવસ્યા છે. આ વખતે મહાકુંભ પ્રયાગરાજમાં સંગમમાં લોકો જઈને સ્નાન કરશે. આ સૌથી મોટી અમાવસ્યા છે તો આપણે નદી સરોવરોમાં સ્નાન જરૂર કરવું જોઈએ. જો તમારી આસપાસ નદી સરોવરો છે તો ત્યાં જરૂર જાવું જોઈએ અને માની લ્યો કે જો ત્યાં ન જઈ શકો તો તેના માટે કયા નિયમ વિધિ છે અને તમે ઘરે બેઠા અમૃત સ્નાન કરી શકો છો. સાથે જ તમારે આ વિડીયોને અંત સુધી જોતું રહેવાનું છે, તમને બધી જ પ્રકારની માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. તો સૌથી પહેલા જણાવી દઉં કે આ વર્ષે મૌની અમાવસ્યા એ 2025માં 29 જાન્યુઆરી એ બુધવારના દિવસે આવી રહી છે. કયા દેવતાની પૂજા કરવી અને કયા દેવતાની ન કરવી, પીપળાના વૃક્ષની કરવી, બધા કાર્ય બુધવારના દિવસે કરી શકીએ છીએ. જેમ કે 28 તારીખે રાત્રે શરૂ થઈ જવાની છે, રાત્રે 7:38 વાગ્યાની આસપાસ શરૂ થઈ જવાની છે અને તેના પછીના દિવસે 29 જાન્યુઆરીએ રાતના 6:05 સુધી અમાવસ્યા તિથિ છે. 29 તારીખે બુધવારના દિવસે મોર્નિંગ અમાવસ્યાના નિયમ કાર્ય સ્નાન ધ્યાન છે. બધા કાર્ય આપણે 29 તારીખે કરીશું, બુધવારના દિવસે 29 જાન્યુઆરીએ. ક્લિયર થઈ ગયું? તો ચાલો મોર્નિંગ અમાવસ્યાના દિવસ પહેલા કરવાના બધા કાર્યોના વિશે આપણે જાણી લઈએ કે કયા કયા કાર્યો તે દિવસે જરૂર કરવા જોઈએ. તો સૌથી પહેલા સવારે ઉઠી જવાનું છે. બ્રહ્મા મુહૂર્તમાં ઉઠવું કે ઠંડી છે જોઈ લ્યો, પોતાની રીતે તમે સવારે ઉઠજો એ સૌથી સારું છે. અને સ્નાન આદિ કરી લેજો. બીજી વસ્તુ, જે લોકો મહાકુંભમાં નથી જઈ શકતા તો તમે ઘરે જ કઈ રીતે કરી શકો છો. સાથે જ તમે એ પણ જાણશો કે તમારા જ ઘરના નહાવાના પાણીમાં થોડું ગંગાજળ ભેળવી દેવાનું છે અને તે પાણીથી જ તમારે સ્નાન કરી લેવાનો છે. જે લોકો નથી જઈ શકતા તે લોકો પોતાના જળમાં કાળા તલ અને ગંગાજળ મિશ્રિત કરીને તમે લોકો સ્નાન કરી શકો છો. જે મહિલા માસિક ધર્મમાં હોય તે સ્નાન નહીં કરી શકે, તે ગંગાજળ નાખીને નોર્મલ સ્નાન કરી શકે છે અને ઠંડા પાણીથી જ મૌની અમાવસ્યામાં સ્નાન કરવામાં આવે છે. જો તમને કોઈ હેલ્થ પ્રોબ્લેમ છે તો તમે ગરમ પાણીથી સ્નાન કરી શકો છો. બાકી તમે લોકો જોઈ લેજો. તમે લોકો જે પણ કંઈ દાન આપવા માંગો છો પોતાની ઈચ્છાની અનુસાર સૂર્યદેવને જળદેવ ખૂબ જ સારું અને શુભ માનવામાં આવે છે, અતિ ઉત્તમ છે, તો તેલનો ઉપયોગ જરૂર કરજો અને એમાં પણ તલથી પૂજા પાઠમાં ઉપયોગ કરવો જોઈએ, જેમ કે તલના લાડુ તેને દાનમાં પણ આપી શકો છો. પછી તમે સૂર્યદેવને જાળ ચડાવી શકો છો, તુલસીજીની પૂજા કરી શકો છો, બધા દેવી દેવતાઓને તમે પૂજા કરીને પ્રસન્ન કરી શકો છો. સૌથી પહેલા આમાં આ દિવસે મૌન વ્રત ધારણ કરવામાં આવે છે. સવારમાં સૌપ્રથમ ઉઠીને સ્નાન કરતા પહેલા એટલું તો ધ્યાન રાખવું કે દિવસમાં ભૂલથી પણ તમારે બોલવું ના બોલવું એ વાત અલગ છે, પરંતુ તમારે સ્નાન કરતા પહેલા મોં બંધ કરીને જઈને સૌથી પહેલા સ્નાન કરી લેવાનું છે. આ વિડિયો થોડો લાંબો થઈ શકે છે, કેમ કે આ બધું સમજવામાં તમારે થોડો ટાઈમ લાગી શકે છે, તો ધ્યાનપૂર્વક તમે એક એક વાતો સમજજો. અને તેની પહેલા જો તમને અમારો આ વિડિયો પસંદ આવે તો ચેનલને પાકું સબસ્ક્રાઇબ કરી જ દેજો અને વિડિયોને લાઇક કરી દેજો, કેમ કે તમારી એક નાનકડી લાઇકથી અમારામાં ખૂબ જ હિંમત અને પ્રેરણા મળે છે, તો જરૂર કરી દેજો. તમે લોકો કરી શકો છો, ખૂબ જ વધુ હિંમત અને પ્રેરણા મળે છે, તો જરૂર કરી દેજો. આ દિવસે ઘણી બહેનોનો પ્રશ્ન હોય છે કે બ્રાહ્મણ લોકોને જમાડી શકીએ છીએ, તો આજના દિવસે તમારાથી જે પણ કંઈ પણ સારું કાર્ય થઈ શકે તે કરી શકો છો. દાન તો તમારી રીતે જેટલું થાય તેટલું કરી શકો છો, જેટલી ક્ષમતા છે તમારી તેટલું જ તમે કરજો, કેમ કે એવું નથી કે આપણે એટલું દાન કરીએ અને બીજાને દેખાડીએ કે મેં એટલું દાન કર્યું. આ વાતનું ધ્યાન રાખવું, આવું તમારે ન કરવું જોઈએ, તે તમારી રીતે જોઈ લેજો, તેમાં કાંઈ ચિંતાની વાત નથી. તો મિત્રો, આપણે જાણીએ કે આ દિવસે તમારે શું ન કરવું જોઈએ.
જો તમે મૌન વ્રત ધારણ કરો છો તો તમારે ભૂલથી પણ ન બોલવું જોઈએ. તમે આખા દિવસનું પણ મૌન વ્રત રાખી શકો છો. અને મિત્રો, સારી રીતે તમે પૂજા પાઠ કરીને હવન વગેરે કરી દેજો. જો હવન તમે ન કરી શકો તો તમે કપૂર પણ પ્રજ્વલિત કરીને આખા ઘરમાં દેખાડી દેજો, કેમ કે ખૂબ જ મોટી અમાવસ્યા, આ વાતનો ધ્યાન રાખજો. બાકીના બીજા લોકો પણ ધ્યાન રાખજો, બધી મહિલાઓ પણ ધ્યાન રાખજો. અમાવસ્યાના દિવસે નથી કરવાના કાર્ય જે આપણે ન કરવા જોઈએ. ધ્યાનપૂર્વક તમે ધ્યાન દેતા આ વાતને મગજમાં ફિટ કરી લેજો. સૌથી પહેલા હેર કટ, કેટલી પણ ઇમરજન્સી હોય તમારે વાળ ના કપાવવા જોઈએ. મૌની અમાવસ્યાના દિવસે કોઈ પણ પશુ પક્ષીઓને મારવું ન જોઈએ અને કોઈ પણ ભિખારીઓને ખાલી હાથ ન મોકલવા જોઈએ અને કોઈ પણ નાના બાળકોનું અપમાન ન કરવું જોઈએ અને ના તો કોઈની સાથે ખોટું વર્તન કરવું જોઈએ. જો તમે કોઈ પક્ષીને નુકસાન પહોંચાડો છો તો તમારે માની લેવું કે તમે પિતૃઓને નુકસાન પહોંચાડો છો. આ વસ્તુથી તમારે બચવું જોઈએ. તમારે માંસ મચ્છીનું સેવન ન કરવું જોઈએ અને જો ઘરમાં નાના છોકરા હોય તો તમે તેલની માલિશ કરી શકો છો. કેટલાક લોકો દર્દનાશક તેલ લગાવે છે તો આ દિવસે તમારે ન લગાવવું જોઈએ. કોઈ મજબૂરી હોય તો લગાવી શકો છો. તમે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ અને કાંઈ પણ ઘરમાં તમારે નવું કરવું છે કે જો કોઈ પણ કાર્યની શરૂઆત કરવા જઈ રહ્યા છો તો તમારે અમાવસ્યાના દિવસે તેની શરૂઆત ન કરવી જોઈએ. વાળ ધોવા અને વાળ કપાવવા ન જોઈએ, આ તો અમે પહેલા જણાવી ચૂક્યા છીએ. તો મિત્રો, તમે અત્યાર સુધી વિડિયો જોઈ રહ્યા છો તો તેનો અર્થ છે કે તમને આ વિડિયો ગમ્યો હશે તો તમે એક લાઇક તો કરી દેજો. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે આ દિવસે શું ખાવું જોઈએ. તમે તો આ દિવસે તમારે તલ કે તલના વ્યંજનોનું સેવન કરવું શુભ માનવામાં આવે છે. તો મિત્રો, તમે તલનું દાન કરો છો તો એ લાખ ગણું સારું માનવામાં આવે છે અને આ દાનથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. બીજું મિત્રો, આ દિવસે તમે ખીચડી અને અન્ય શાકાહારી વ્યંજનો પણ ખાઈ શકો છો, તે પણ સારું માનવામાં આવે છે.